નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી હવે જે બાકી રહી હતી, એટલે કે ગણિત વિજ્ઞાનની ભરતી, અને જે પણ ભરતીઓ જાહેર કરવામાં આવી તેમાંથી છેલ્લી ભરતી જે છે, એક જે સ્પેશિયલ ગણિત વિજ્ઞાનની ભરતી અને એનો ફાઇનલ મેરિટ અને પ્રથમ તબક્કો જે છે ગઈકાલે મોડી રાત્રે જાહેર થઈ ગયો હતો 24 તારીખે. અને એની સૂચનાઓ જે છે તમે અહીંયા જોઈ શકો છો કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2022 માટે પ્રથમ તબક્કો ગણિત વિજ્ઞાનમાં. જો અહીં લખેલું છે કે ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં ઉમેદવારો જે છે વેબસાઇટ ઉપરથી 24/11ના રોજ 21 કલાકથી ઓનલાઈન મેળવી શકશે કોલ લેટર પોતાનું. એટલે જે પણ ઉમેદવારોને પ્રથમ તબક્કામાં એલિજિબલ થયા છે એ તમામ લોકો કોલ લેટર મેળવી શકશે. અને જે ઉમેદવારો જે છે એમને 27થી 28 તારીખ, એટલે કે 2 દિવસ માટે ગાંધીનગર જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. એટલે કે ત્યાં કચ્છ જિલ્લો છે, બીજો કોઈ જિલ્લો આપણને મળવાનો નથી, પણ ત્યાં જે નેસેસરી જે પ્રોસેસ હોય છે તે કરવામાં આવે છે, એટલા માટે ત્યાં બોલાવેલા છે. તો કેટેગરી જે વાત છે, ઓપન કેટેગરીનો પ્રથમ રાઉન્ડ
સામાન્ય રીતે જે આવતો હોય છે એ રીતે પ્રથમ રાઉન્ડ અહીંયા જાહેર થયેલો છે. અને જે ઓપન કેટેગરીનું જે મેરિટ જે છે એ 73.4566 સુધીના ઉમેદવારો જે છે એ બોલાવવામાં આવ્યા છે. અને દિવ્યાંગતા જૂથની વાત કરીએ તો બી કેટેગરી, ડી અને ઈ કેટેગરીમાં કોઈ ઉમેદવારને બોલાવવામાં નથી આવ્યા, પણ એ કેટેગરીમાં 73.5828 અને સી કેટેગરીમાં 60.3273 સુધીના ઉમેદવારો જે છે એને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે. તો 27, 28 2 દિવસ જિલ્લા પસંદગી છે. જિલ્લા પસંદગીની તમામ અપડેટ જે છે એ આપણે જેવી રીતે તમને આપતા રહ્યા છીએ એ રીતે આપણી ચેનલ ઉપર તમને મળી જવાની છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે આપણે વાત કરીશું કે જે ફાઇનલ મેરિટ જે આવ્યું છે એ ફાઇનલ મેરિટમાં કેટલા ઉમેદવારોનો સમાવેશ થયો છે અને એની થોડી વાત કરી લઈએ તો આપણને ખ્યાલ આવે અને સામે કેટલી જગ્યાઓ છે. તો કચ્છ સ્પેશિયલ ગણિત વિજ્ઞાનમાં ફાઇનલ મેરિટ જે છે એની અંદર ઓપન કેટેગરીના 784 ઉમેદવાર છે, એસસી કેટેગરીના 1396 ઉમેદવાર છે, એસટી કેટેગરીના 1031 ઉમેદવાર છે, એસઈબીસી કેટેગરીમાં 6271 ઉમેદવાર છે, જ્યારે ઈડબ્લ્યુએસ કેટેગરીના 2925 ઉમેદવાર છે. એમ કરીને ટોટલ જે છે એ 12,407 ઉમેદવાર જે છે એ ફાઇનલ મેરિટ યાદીમાં સમાવેશ પામ્યા છે. અને સામે તમે
જગ્યા પણ જોઈ શકો છો કે ટોટલ જગ્યા ઓપન કેટેગરીની 242 જગ્યાઓ છે, એસસી કેટેગરીની 38 જગ્યા છે, એસટી કેટેગરીની 40 જગ્યા છે, એસઈબીસી કેટેગરીની 138 જગ્યા છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીની 51 જગ્યા છે. એમ કરીને ટોટલ 509 જગ્યાઓ છે. અને આની અંદર ચારેય કેટેગરી જે છે એ બી સી ડી, એમાં લગભગ 20 જેવી જગ્યાઓ છે ચારેય કેટેગરીને મળીને. એસપીએ કેટેગરીમાં જગ્યાઓ છે અને કુલ 509માંથી 169 જેવી જગ્યાઓ જે છે એ મહિલા અનામતને આપેલી છે. તો આ ફાઇનલ મેરિટની એનાલિસિસ થયું. હવે આપણે વાત કરીએ કે જે પ્રથમ રાઉન્ડ જે રહ્યો, પ્રથમ રાઉન્ડમાં કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોનો સમાવેશ થાય છે, કઈ કેટેગરી વાઇઝ કેટલું કટ ઓફ રહે છે, એની આપણે ચર્ચા કરી લઈએ જેથી તમને ખ્યાલ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીનો જે છે ઉમેદવારો એ કુલ 171 જે છે એ ઉમેદવારો જે છે એ છે.
અને એમાં છેલ્લો કેટેગરી જે નંબર જે રહ્યો એ 1600મો નંબર જે છે અને કટ ઓફ જે છે એ 73.456 છે. એટલે કે ઓપન કેટેગરીના 73.456 સુધીના ઉમેદવારો જે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે એની 242 જગ્યા સામે. એસસી કેટેગરીના એની અંદર 122 ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે, તો એ એસસી કેટેગરીનો જે કટ ઓફ છે એ 73.462 છે.
રહેલું છે પ્રથમ રાઉન્ડમાં. સામે 38 જગ્યાઓ જે છે. એસટી કેટેગરીની વાત કરીએ તો એની અંદર કુલ 8 ઉમેદવારોનો સમાવેશ થાય છે પ્રથમ રાઉન્ડમાં, તો એનું કટ ઓફ જે છે 73.4604 છે. સામે જગ્યાઓ જે છે 40 છે, એટલે ડેફિનેટલી બીજો રાઉન્ડ આવવાનો જ છે. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો કુલ ઉમેદવારો 815 બોલાવવામાં આવેલા છે. 73.4571 એનું કટ ઓફ રહ્યું છે પ્રથમ રાઉન્ડમાં. જગ્યાઓ જો આપણે લઈએ તો 138 જેટલી જગ્યાઓ જે છે એસઈબીસી કેટેગરીની સામે છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 484 જેટલા ઉમેદવારો અને 484મો છેલ્લો કેટેગરીનો જો નંબર જે છે એ કટ ઓફની વાત કરીએ તો 73.4461 ઈડબ્લ્યુએસ કેટેગરીનું કટ ઓફ જે છે અને સામે 51 જેટલી જગ્યાઓ જે છે. કુલ ઉમેદવારો જે છે 1600 છે, જગ્યાઓ 509 છે, કટ ઓફ જે છે 73.4506 ઓવરઓલ કટ ઓફ છે. આની અંદર ઘણા બધા ઉમેદવારો જે છે એ બંનેમાં બિન સામાન્ય ભરતીમાં લાગી ગયા હોય એવા ઉમેદવારો ઘણા બધા હશે, એટલે અગાઉનું જે પ્રથમ દિવસ જે રહ્યો એની અંદર ઘણી બધી ગેરહાજરી રહે એવી પૂરેપૂરી શક્યતા છે. એટલે જગ્યાઓ જે છે એ પ્રથમ રાઉન્ડની અંદર ભરાઈ જ જશે કે કેમ એ હાલ કરવું મુશ્કેલ છે. બીજો રાઉન્ડ આવી પણ શકે છે. દાખલા તરીકે ભાષામાં અને સામાજિક વિજ્ઞાનમાં એવું બન્યું કે ઘણા બધા
ઉમેદવારો જે છે કચ્છમાં આવી ગયા હતા ઉમેદવારો, એટલે કે એટલો બધો ફરક નહોતો પડ્યો. એટલે આશા રાખી કે આમાં કોઈ ઉમેદવારો જે છે સામાન્યવાળા રિપીટ ન થાય, અને લગભગ તો કંઈ થતા નથી, પણ અમુક એવા હોય છે જે થઈ જાય છે રિપીટ. પણ બીજા કોઈના નંબર આવે તો સારું છે કે જે લોકો રહી ગયેલા છે અને છેલ્લો ચાન્સ છે એના માટે 6થી 8થી ભરતી હવે છે, નજીકના સમયમાં દેખાઈ નથી રહી એટલા માટે. તો તમામને વિનંતી છે કે રિપીટ ઓછામાં ઓછા થજો. વિડીયોને સારો લાગે તો લાઇક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.